નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા મોડાસા હાઈવે પર સવેરા હોટલ નજીક મોડાસા પોલીસની કાર પલટી મારી ગઈ હતી. પ્રાથમિક મળતી માહિતી અનુસાર કારમાં સવાર ચાર પોલીસ કર્મીઓનો આબાદ બચાવ થયો હતો. જીજે સત્યાવીસ સીએમ તેત્રીસ તે નંબરની કાર મોડાસાથી લુણાવાડા તરફ આવી રહી હતી. કાર ચલાવી રહેલા ડ્રાઈવરને અચાનક ઝોકો આવી જતા વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો. કાર ડિવાઈડર કૂદીને રોડની બીજી બાજુએ આવેલા ક્રેશ બેરિયર સાથે અથડાઈને ઊંધી વળી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા. આ સાથે જ જિલ્લા ટ્રાફિક પોલીસ અને mahisagar પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતને કારણે હાઈવે પર થોડા સમય માટે લોકટોળા ઉમટ્યા હતા. હાલમાં mahisagar પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.